નમસ્કાર દર્શક મિત્રો, ATRANGI NEWS સાથે હું વૈશાલી પોબારુ, સ્વાગત છે આપનું. કરીશું નજર આજના સમાચાર પર. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલી નવી આગાહી મુજબ ગુજરાતના અનેક વિસ્તારોમાં આજથી ગરમીમાં આંશિક રીતે રાહત મળવાની શક્યતાઓ છે. ખાસ કરીને કચ્છ અને હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલી નવી આગાહી મુજબ ગુજરાતના અનેક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ખાસ કરીને કચ્છ અને રાજકોટ જેવા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. રાજ્યના કેટલાક ભાગોમાં આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના અનુમાન મુજબ તારીખ અગિયારથી ચૌદ એપ્રિલ વચ્ચે ગુજરાતમાં પવનનું જોર રહેશે અને વાતાવરણમાં મોટો પલટો આવી શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઝરમર ઝરમર વરસાદની શક્યતાઓ છે, જ્યારે મધ્ય ગુજરાતના વડોદરા, દાહોદ, લીમખેડા અને નડિયાદમાં પણ પવન સાથે વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. તો ઉત્તર ગુજરાતમાં તાપમાન હજુ પણ ઊંચું રહેવાનું છે, આશરે ચાલીસ ડિગ્રી સેલ્સિયસ, પરંતુ આવતીકાલથી તાપમાનમાં થોડી ઘટ જોવા મળશે. રાજકોટ, જૂનાગઢ અને બનાસકાંઠા જેવા વિસ્તારોમાં તાપમાન ઘટી શકે છે, જેનાથી લોકોને ગરમીમાં થોડીક રાહત મળશે. હવામાનમાં વધુ એક પલટો સત્તરથી ઓગણીસ એપ્રિલ દરમિયાન આવવાની સંભાવનાઓ નજરે પડી રહી છે. તો આવો જાણીએ અંબાલાલ પટેલની આગાહી શું છે.
તારીખ દસથી ચૌદમાં હવામાનમાં પણ ઘણો પલટો આવશે. ભારે આંધી, વંટોળનું પ્રમાણ વધશે અને સામાન્ય રીતે મધ્ય ગુજરાતના ભાગોમાં, અમદાવાદ, ગાંધીનગર વગેરે ભાગોમાં પણ પવનનું જોર રહેશે.